જય જવાન, જય કિસાન. સ્વાગત છે મિત્રો મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌ ખેડૂત મિત્રોનું. ઉત્તર ગુજરાતના મહેસાણા, ચાણસ્મા, Harij વિવિધ માર્કેટમાં ચાલી રહેલા અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આજના સો ટકા સાચા માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારા વિડીયોમાં આગળ સુધી બને રહો ખેડૂત મિત્રો. Harij માર્કેટ યાર્ડમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે બારસો ને નેવ્યાસી રૂપિયા. મિત્રો, જીરાનો અત્યારે નીચો ભાવ છે ત્રણ હજાર અને નવસો રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ચાર હજાર ને ત્રણસો રૂપિયા. ઘઉંના ભાવમાં કાલ કરતાં થોડીક ચડતી આવી છે મિત્રો. અત્યારે ઘઉંનો ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા છે, ઊંચો ભાવ છસો ને અઠ્ઠાણું રૂપિયા છે. ગવારનો નીચો ભાવ છે નવસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે એક હજાર ને પચીસ રૂપિયા. અડદનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા, જ્યારે અડદનો ઊંચો ભાવ છે એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. ચણાનો અત્યારનો ભાવ છે એક હજાર ને પચીસ રૂપિયા, જ્યારે નીચો ઊંચો ભાવ છે અગિયારસો ને બાવન રૂપિયા મિત્રો. જ્યારે ઈસબગુલનો અત્યારે નીચો ભાવ છે એકવીસો રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે બાવીસો ને એકાવન રૂપિયા. બાજરીનો અત્યારનો ભાવ નીચો ભાવ છે ચારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે પાંચસો ને ઓગણીસ રૂપિયા. કપાસનો નીચો ભાવ છે તેરસો ને એંસી, ઊંચો ભાવ છે પંદરસો ને પાંચ. વીડિયો જોવા માટે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર ગુજરાતમાં ચાલતી વિવિધ ગંજ બજારના ભાવ જાણવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આભાર તમામ ખેડૂત મિત્રોનો. જય હિન્દ, જય કિસાન.